બોલો, આ ઘરમાં સત્તર કામ બાકી છે અને ફોન ગુમેડે છે તું.
હા, કામ તો તમે કરવાના હતા ને બધું.
બધું કામ હું થોડી કરવાની હતી.
હા, તમે જ તો કીધું હતું કે તું બેસ જા, હું બધું કામ કરી નાખું છું.
મને છે ને કોઈ કૂતરાએ નથી કવડ્યું કે હું એમ કહું કે બધું કામ હું કરી નાખીશ, એટલે એ ગાંડી નથી થઈ ગઈ હું.
હા, મને
આપણે કામ વેચેલું હતું, મેં કહ્યું હતું ને કે કચરા પોતું હું કરી નાખીશ, વાસણ તું ધોઈ નાખજે.
હા તો એક દિવસ વાસણ ધોઈ નાખશો તો કઈ દુબળા નહીં પડી જાવ.
અરે પણ હું શું કામ બધું કામ કરું? તું પણ આ ઘરની વહુ છે ને, તારે પણ કામ કરવું જોઈએ.
હું નાની છું ને, આ ઘરની જવાબદારી મોટી વહુ ઉપર હોય છે જાજી.
જવાબદારી હોય છે કામ કઢાવવાની, કરવાની નહીં.
ઓ હેલો, આ તમે કોને કહો છો તમને ખબર છે ને?
ખબર છે મને, મારી દેરાણીને કહું છું, મારી જેઠાણી થવાની કોશિશ ના કર.
જુઓ, તમે આવી રીતે મારી સાથે વાત ના કરી શકો. આ કામનું તો તમે જ કીધું હતું, નકર રોજ તો હું બધું કામ કરી જ નાખું છું.
ઓહ, કયું કામ કરે છે? આ રોજ સવારે પેલી ગોળ ચકડી છે એમાં ફોન રાખીને રીલ્સો બનાવવા બેસી જશે.
હા, તમે બનાવો ને રીલ્સ, તમને કોઈ ના પાડી છે?
મારી પાસે એટલો ફાલતુ સમય નથી કે રીલ્સો બનાવું. ઘરની મોટી વહુ છું ને એટલે જવાબદારી પણ વધારે હોય.
આવડતું નથી એમ કોને, ફાલતુ સમય છે નહીં.
હા, મને કામ આવડે છે ને એટલે મને રીલ્સ બનાવતા નથી આવડતું.
કામમાં શું તમે કામ કરી કરીને ઊંધા વળી જાઓ છો તો કામ આવડે છે? આ પોતું સરખું મારતા નથી, આમ જો ધબ્બા દેખાય છે લાદીમાં.
ગમે એવું, એટલીસ્ટ મેં મારું કામ તો કરી નાખ્યું ને. તે શું કર્યું? તારા એઠા વાસણ એમનામ છે, વાંદા રખડે છે એની માથે.
ભલે રખડે, આ વાંદાને પેટ ભરવાનું હોય કે નહીં એના માટે મેં રાખી મૂક્યા છે.
કેવી માણસ છે તું, તને ખબર પડે છે? હમણાં આપણા સાસુને ખબર પડશે ને તો બેયને બેયને બોલશે, અને તારા લીધે છે ને હવે હું નથી સાંભળવાની.
અરે તમારા લીધે મારે સાંભળવાનું થાય છે, બાકી સાસુમાં તો મને કાંઈ કહેતા જ નથી, તો એમ જ કહે છે કે આ બધો વાંક દામિનીનો જ છે.
ક્યાંથી કે?
એ
જો આવ્યા બા, આમાં મારો કોઈ વાંક નથી હો.
ના ના, બધો વાંક મારો છે ને કે તને કોઈ કામ ચીંધી દીધું.
બા
એ બસ બસ, હું અંદરથી બધું સાંભળું છું. ક્યારની ઉંદર બિલાડાની જેમ લડ લડ કરો છો? આ જીભડી હલાવો છો એના કરતા હાથ હલાવો ને તો કઈ કામ પત્તા થાય.
બા, તમે જ કહો, હેતલનું કહેવું એવું છે કે મારે આખા ઘરના કામ કરવાના છે, કારણ કે ઘરની મોટી વહુ હું છું.
કા ખાવા તો બેવને જોઈએ જ, તો કામ કેમ બેવ ન કરે? બંને મળી સમજીને વેચીને કામ કરવાના છે. હું કરું ને તું કરું, તું મોટી હું નાની, એ ધંધો જ મારા ઘરમાં નહીં જોઈએ.
બા, મને કઈ સપનું નહોતું આવ્યું હો. આ ભાભીએ જ કીધું હતું કાલે કે તું છે ને આરામ કરજે કાલે, હું આખો દિવસનું બધું કામ કરી નાખીશ.
કે જ નહીં, કે જ નહીં, નો જ કે.
કેમ કેમ કે જ નહીં એટલે?
બે વહુઓ છો, બંનેની જવાબદારી છે ઘરના બધા કામ વેચીને કરવાની.
એ જ
અચ્છા
કઈ ઈ ઈ કઈ એટલી બધી વાલી ઈ નો થાય ને તુંય નો થાય.
બા, મેં કાલે જ કહ્યું હતું કે આજે છે ને કચરા પોતા હું કરી નાખીશ, તું વાસણ ધોઈ નાખજે. તો વાસણ એમ નામ પડ્યા છે, માથે વાંદા રખડે છે.
બા, હું તો સરખું કામ જ કરું છું બધું. હા, વાંદા નહીં ખાવા જોઈએ કે નહીં એટલે એના માટે મેં રાખી મૂક્યા હતા. પણ આ જો આ સ્ટાઇલમાં જુઓ.
એ બસ, વાંદાને ખાવા જોઈને એક કામ કર, વાંદા પકડી પકડીને ડબ્બીમાં નાખ અને તારા બેડરૂમમાં લઈ જા. રાતે તારું ખાવાનું ખવાઈ જાય ને પછી એને અંદર ખવડાવવા જાજે.
હા બા, તમે તે ભાભીની સાઈડ જ લ્યો. મને ખબર જ છે કે આ ઘરમાં મારું કોઈ છે જ નહીં.
બસ બસ,
ઓ, આ તારો ડ્રામા છે ને બંધ કરી દેજે. મારું કોઈ છે નહીં ને આ હર વખતે એવું કરે છે, કાંઈ કહીએ ને એટલે ઇમોશનલી ચાલુ થઈ જાય, મને તો આમ નથી કરતું ને તેમ નથી કરતું ને.
હા તો નથી જ ને.
મારા માટે બેવ વહુઓ સરખી છે, બેવ દીકરા સરખા છે, બેવ વહુઓ સરખી છે. એટલે કહેતા નહીં હું આની સાઈડ લઉં ને આની સાઈડ લઉં. આના બાપાએ મને હુંડલો ભરીને નથી દીધું ને તારા બાપાએ નથી દીધું, તો હું શું કામ વારો તારો કરું?
આ તો તમે હા તો તમે આવીને સીધા મને જ કેમ કીધું?
હું એમ બોલી હતી હું એમ બોલી હતી કે બેવ જણા કામ કરો જીભ ચલાવવા કરતા.
અરે
બા, હું તો સરખું કામ કરું જ છું બધું, પણ આજ નથી.
એકને નહોતું કીધું. દેખાય છે.
સરખું કામ કરે છે, બતાવ મને કયું કામ કર્યું? આજે સવારે ઉઠી પછી પોતાના કામ છે, બીજું શું કર્યું છે તે?
મને
કચરા પોતા મેં કર્યા, રસોઈની તૈયારી પણ મેં જ કરી, તો તે શું કર્યું?
જુઓ ભાભી, તમારે આ ઘરમાં સારું બનવું હોય ને તો બની લ્યો, બાકી મારું કોઈ છે નહીં ને એવું મને વારાકલને અહેસાસ ના કરાવો.
અરે
બસ હો, બસ. આટલી જીભડી ચાલે છે તો હવે તારે બીજા કોના સાથની જરૂર છે?
જો ઊભી થા અને ફટાફટ વાસણ ધોઈ નાખ, પછી એમ નહીં કહેતી કે મારું કામ રહી ગયું ને ભાભી આરામ કરે છે. મારું કામ પતાવીને હું શાંતિથી બેસીશ.
એક કામ એક કામ કરો ને, આ હું વાસણ ઉટકી નાખું અને તમે વિછળવા લાગો, ફટાફટ મારું કામ પતી જશે ને.
તે
હા હા, ઝાડુ પોતામાં તે એવું કર્યું તું કે તમે ઝાડુ કાઢો અને હું પોતું મારું?
હા હા, તો એક દિવસ કર્યું જ તું એવું કે ભાભી પોતું ડુબાડે અને હું પોતું નીચોડતી હતી.
બસ,
એક દિવસ કર્યું હતું ને, પણ આજે નહીં થાય.
હા તો
તારે કામ કરવું હોય ને તો કર, નહીં તો ભલે પડ્યું.
એ રાત ગઈ સો બાત ગઈ, મારે એ કાંઈ જોતું જ નથી ને. આ તમારા ઝઘડાથી છે ને ગોળાના પાણી હુકાય છે. એક કામ કરો, બેવ જણીઓ જાઓ પોતપોતાના રૂમમાં ને આરામ કરો, હું કરી નાખું છું બધું કામ. જાઓ.
Thank you બા, કરી નાખજો.
હા, thank You so much હો મારી સાઈડ લેવા માટે.
પછી ખાવાનું કેવું કાપું છું એ જોજો બેવ જણીઓ.
અરે પણ મયુરભાઈ, મેં તમને વાત કરી છે ને, થઈ જશે, જરાય ચિંતા ના કરો. શું પેમેન્ટ તો મોકલ્યું નથી મેં? હોતું હશે કંઈ, આપ્યું જ હોય ને. મોટાભાઈ સાથે મેં વાતચીત કરી જ હતી. અ, જુઓ, કંઈક મિસ્ટેક થતી હશે, હું જોવરાવી લઉં છું. હા હા, મોટાભાઈ સાથે જ વાતચીત કરું છું. ઓકે ઓકે, ડન. હા હા, પણ તમે પ્લીઝ હા, કામકાજ નહીં અટવાડાવતા. હા હા, મોકલાવી દેજો.
દેવાંગ,
હા, અ, પછી ફોન કરું તમને શાંતિથી. હા, ઓકે ઓકે, હા ચાલો બાય. હા, શું છે આ? શું બરાડા નાખતી નાખતી આવી છે? ખબર નથી પડતી કે જરૂરી ફોન ચાલતો હોય, કામકાજનો ફોન હોય, હવે એમાં તું બરાડા નાખે તો શું લાગે સામેવાળાને?
હા મને ખબર હતી કે તમારો ફોન ચાલુ છે. હું તો બહારથી આવીને સીધી
હા તો બોલ, શું વાત છે? હા, શું દેવાંગ દેવાંગ કરતી હતી?
આ તમે છે ને તમારા ભાભીને સમજાવી દેજો.
કેમ?
આ ઘરમાં બધા કામ મારે જ કરવાના, એ તો એક હળીના બે કટકા નથી કરતા.
એવું નથી હા હેતલ, હા ભાભી પણ ઘણી વાર કામકાજ કરતા જ હોય છે. હું આવું છું ને ત્યારે જોઉં છું ઘરમાં ઘણી વાર એ જ હોય છે અને તું બેઠી બેઠી ફોન પર રમતી હોય છે.
કરે છે આ બધું કામ મેળ વગરનું કરે છે. આ એના કામ કરેલા પાછા મારે રિપીટ કરવાના.
એવું ના હોય. હવે અમુક અમુક વખતે એમનું પણ મન ના હોય અને છતાંય કામ કરવું પડતું હોય, એટલા માટે થઈ જાય કે કોઈ કામકાજ અધૂરું બધૂરું મુકાઈ જાય, બીજું કંઈ નથી નવું.
એક દિવસ થાય, બે દિવસ થાય તો ચાલે, આ કઈ રોજ રોજ આવું થાય તો ના ચાલે હો.
તો એમ તો તારા કામકાજમાં ઘણી બધી ભૂલો આવે છે. ક્યારે મેં તને કહ્યું છે? હા હા, ચામાં ક્યારેક ખાંડ વધારે હોય છે, ક્યારેક ઓછી હોય છે. કોઈ દિવસ મેં તને સંભળાવ્યું છે ખરા?
તમે મારી ભૂલ કાઢો છો પણ તમારા ભાભીને બે શબ્દો નહીં કહી શકો કા?
પણ ભાભીને હું શું કામ ને કંઈ કહું? હા, ભાભીને કહેવાની ફરજ મારી નથી, મારે તો તને કહેવાની ફરજ પડે છે એટલા માટે.
તો તો પછી બાને કયો ને, આ બાઈ તે વગર વાકે મને ઉપાડે સીધી.
એ તો જે જેનો વાંક દેખાતો હોય એને કે, એમાં કઈ.
ના ના, બા છે ને ભાભીની સાઈડ લે છે.
પણ તો તું એવી રીતે રહેવા લાગને કે જેવી રીતે ભાભી બાની સાથે રહે છે, હે બંનેને કોઓર્ડિનેશન સારું બને છે, હે બંને સારી રીતે વાતચીત કરે છે બંનેને. હું તો શું કહું, હકીકતમાં તારો જ વાંક છે. તારે પણ બાની સાથે એવી જ રીતે રહેવું પડે જેવી રીતે ભાભી રહે છે ઘરમાં.
હું બધા બાના કામ કરું છું તો પણ મારો વાંક.
ના, બાના કામ કરે છે પણ સરખી રીતે નથી કરતી ને, એમાં તારો વાંક છે. બાકી સરખી રીતે કામકાજ કરે ને તો બા ક્યારેય પણ તારી ભૂલ નહીં કાઢે.
વાહ, તમે પણ એ લોકોની સાઈડ જ લેવા મળો. આ ઘરમાં છે ને મારી ઉપર મારી તરફ બોલવા વાળું કોઈ છે જ નહીં. મને ખબર જ હતી કે મારા બાપાએ હું જોઈને પરણાઈ દીધી, કોને ખબર.
મને લાગે છે કે આ એકની એક કેસેટ તારા મગજમાં ઘર કરી ગઈ છે કે આ ઘરમાં મારું કોઈ છે નહીં, આ ઘરમાં મને કોઈ સાંભળતું નથી, મારી તરફ કોઈ નથી.
જો આ તો ન
એવું નથી બકા, બધા તારી તરફ જ છે, પણ તું તારી તરફ કોઈને લેતી નથી, એમાં બીજા શું કરે?
જુઓ, સો વાતની એક વાત, હું આ ઘરમાં સાંભળવા કે સંભળાવા નથી આવી. એટલે હું કઈ આ ઘરની નોકરાણી નથી કે બધા કામ મારે જ કરવા પડે.
અરે પણ તને કોણ કહે છે કે તું નોકરાણી છે ઘરની? તું આ ઘરની વહુ છે અને વહુ તરીકે તારી ફરજ બને છે કે ઘરની બધી જ જવાબદારીઓ તારા હાથમાં હોય અને બધી જવાબદારીઓમાં તું નિપુણ હોય તો તારે બધા જ કામ કરવા પડે, એમાં શું ખોટું છે? અને વાત રહી ભાભીની, તો ભાભી તો વર્ષોથી કામકાજ કરતા જ આવ્યા છે ઘરમાં. હા, એટલે એમણે પણ થોડું ઘણું તારી માટે ઢોળ્યું હોય તો કઈ ખોટું નથી.
આ હું શું કરવા એમનું કામ કરું? હું મારું કામ કરું છું ને મજા કરું છું. અને રહી વાત ભાભીની ને, તો ભાભીને એક દિવસ આપણે કામ કરીને આપીએ ને તો એ રોજ માથે થોપેસ.
હેતલ, My life.
એ જે હોય એ લાઈફ વાઈફ અત્યારે ખોટા માખણ મારવાનું રહેવા જ દેજો.
સ્વીટહાર્ટ, સમજ ને થોડું ઘણું. હા, થોડું ઘણું સમજીને ઘરમાં જતું આવતું કરીને એકાદું કામ કદાચ વધારે કરવું પડે તો કરવું પડે. ઘર છે. હા હા, કોઈ નોકરી નથી કે તું જોબ ઉપર નથી આવી કે ગણી ગણીને તું કામકાજ કરીશ, ગણી ગણીને તને પગાર મળશે. અરે અહીંયા તો બધા આપણા છે. હવે આપણા લોકોની સામે આટલા બધા સવાલો કરવાના હોય? હા,
પત્યું તમારું લેક્ચર? તો હું હવે કંઈક બોલું?
લેક્ચર નથી આપતો, તને સાચી સલાહો આપું છું.
બોલું હું કંઈક?
અરે તું બોલે જ છે ક્યાર નહીં, અત્યાર સુધી મેં તને સાંભળી જ છે. આ બોલ્યા સિવાય તે કઈ કામકાજ કર્યું નથી અહીંયા.
જુઓ, હું સેક્રિફાઈસ નહીં કરું.
અરે
અને આ ઘરમાં એક નોકરાણી રાખી દ્યો ને, એટલે રોજ રોજનો કકળાટ મટે. અને રહી વાત એ કે નોકરાણી ન રાખવી હોય ને તો મને મારા પપ્પાના ઘરે મૂકી જાઓ.
મારી વાત તો સાંભળ. હજી લગ્નને એક વર્ષ થયું છે તારા ને મારા લગ્ન થયા ને એને, અને તું વરસ દિવસમાં નોખા થવાની વાત કરે છે.
તો પણ આ તો
ચાલ નોખા પણ થઈ જઈશું. હા, આખો સમાજ, બધા લોકો વાતો કરશે કે નવી વહુ ઘરમાં આવીને તો એક જ વર્ષમાં નોખા કરી નાખ.
એ સમાજને નથી ખબર ને કે મારી જેઠાણી મારી,
અરે અરે બસ બસ કર, બસ, કંટાળી ગયો છું હવે.
અને હું તમારા બધાથી કંટાળી ગઈ છું.
ના, હાર્ટ એટેક આવી જશે હવે. હવે આનાથી વધારે એક પણ શબ્દ ઊંચા અવાજે નહીં બોલતી હું.
આ પાંચ મિનિટ થઈ ગઈ, હું બેઠો છું, કેમ એક શબ્દ નથી બોલતી?
બાર બહુ બધું બોલી લીધું ને, એટલે હવે મારે કાંઈ નથી બોલવું.
બહાર એટલે કોની? આ અતુલ કાકા હારે કાંઈ ઝઘડો છો?
બાર એટલે હોલમાં, ઘરમાં જ.
ઘરમાં જ કોણ કોણ બાજુ?
વાહ, અંતર્યામી છો હો. આ તમને ખબર તો પડી ગઈ કે હું બાંધીને આવી છું.
ખબર તો પડી જ જાય ને, આ એક દીનું છે, રોજનું છે. હું છું આજ.
તો સમજાવો ને, સમજાવતા હોય તો તમે ઘરમાં બધાને કે સંપીને રહી, પણ ના, એવું તો થશે નહીં ને. હા હેતલ, અરે કામ તો કાંઈ કરતી નથી, ઉલટાની મારી સાથે ઝઘડો કરે છે. આ તમે છે ને આ ઘરમાં નોકરાણી આવે એમ હોય ને તો નોકરાણી લઈ આવો, બાકી હું કામ નથી કરવાની. ઘરનું બધું કામ કરું છું તો પણ તો પણ મારી તો કાંઈ વેલ્યુ જ નથી.
હવે આપણે ઘરમાં કેટલા જણા છે? પાંચ જણા, એમાં નોકરાણીનું શું જરૂર? તમે બે થઈને નો કામ પતાવી દો.
બે થઈને કરે તો મને વાંધો નથી. આજે મારે કચરા પોતા કરવાનું હતું ને એને વાસણ કરવાના હતા, તો વાસણ ના કર્યા, બધા વાસણ એમનામ પડ્યા છે, અંતે બાએ ધોવા પડ્યા.
એટલે આનું તો કાંક કરવું પડશે હો. ઈ ઈ આમ બહુ બોલે બહુ ને કા?
બોલે, બહુ વધારે જ બોલે છે. બોલવામાં જ એનું મોઢું ચાલે છે, હાથ નથી ચાલતા.
હા, પણ હું શું કહું, તું બે કામ વધારે કરી નાખતી હોય તો.
શું કામ ભાઈ? ઘરમાં પાંચ જણા છે, કરો બધા કામ. હું એકલી શું કામ કરું પાંચેયનું કામ?
એ વાત તારી હાચી, પણ
અને એમ પણ હા, હેતલને કઈ જોવા માટે તો લઈને નથી આવ્યા ને. જો હું ઘરની મોટી વહુ હોય, મારી જવાબદારી હોય, તો એ પણ ઘરની નાની વહુ છે, એની એ કંઈક જવાબદારી આવે કે નહીં?
જવાબદારી તો એને ઈ આવે જ છે, પણ એ સમજવી જોઈએ ને. હે
તો સમજવું પડશે. હું એક જ શું કામ સમજુ?
હા, તે તે દી એક હાડી લીધી હતી કે મારે બે લેવી છે. દેવાંગ એને હાટું બે હાડી નો લેવો,
એ જ ને, તરો આતરો કરતા વારો તારો કરતા તો બહુ આવડે છે એને.
અને છેલ્લે તો એનો એક જ શબ્દ, આ ઘરમાં મારું કોઈ છે નહીં, બસ.
બળેલી છે બળેલી, મારાથી બહુ જલન થાય છે એને.
તો પછી એને હળગવા દે ને, બીજું હું.
લે, પણ મને કામ કરાવવાનું કહે છે, હું શું કામ ને કરું? અરે વાંક વગરનો મારે બા સાથે ઝઘડો થઈ ગયો, બા પણ આવીને અમને બંનેને બોલવા લાગ્યા, જોતા નથી કે કોનો વાંક છે.
બાએ તને હોતી કીધું,
હા, કહેતા હતા કે તમારા બંનેનું રોજનું છે, દેરાણી જેઠાણી છો ને તો બંને બહેનોની જેમ રહેતા શીખો.
પણ એને કઈ મારો કઈ વાક નથી એમ કઈ ન દેવાય.
કહી દીધું, બાએ પણ પછી સંભળાયું, પણ અંતે થયું શું? હેતલને તો કામ ના જ કરવું પડ્યું ને. મેં મારા ભાગનું કામ કરી નાખ્યું, હેતલના ભાગના વાસણ બાકી હતા, તો બાએ છેલ્લે કંટાળીને કહી દીધું કે વાસણ હું ધોઈ નાખીશ, એટલે હેતલને તો ફાયદો ને.
હા, હાચી વાત છે, પણ આ જોજો મોટો ઝઘડો થાય ને પછી નોખું થવાનું થાય ને એવું ન થાય.
એટલે જ કહું છું, ઘરમાં એક નોકરાણી લઈ આવો તો જ આ ઘર છે ને શાંતિથી ચાલશે.
એટલે ભાઈ આપણે હવે તો બધા આજુબાજુ વાળા આપણા દાંત કાઢશે.
દાંત શું કાઢે? નથી થતું કામ એટલે કામ વાળી રાખી છે, એમાં મોટી વાત શું છે?
એક તો અમે નોકરી કરવી છે ને ઘરે નોકરાણી રાખવી.
નોકરી કરતા હોય તો નોકરાણી ના રખાય?
અરે ઘરનો મોટો બિઝનેસ હોય ને એની ઘરે નોકરાણી હોય.
એવું કોણે કીધું? એવું કંઈ ના હોય.
તો મારી વાત સાંભળ, પેલા છે ને હું દેવાંગને વાત કરી.
તમારે જેને જે વાત કરવી હોય એને એને કરો, પણ મારો નિર્ણય પાક્કો છે. તમારાથી આ ઘરમાં જો નોકરાણી આવતી હોય ને તો લઈને આવો, ના આવે ને તો મને કહી દેજો, હું જતી રહીશ મારા પિયર.
અરે તારે જવાની ક્યાં જરૂર છે?
તો શું કરું? કોને મોકલું? હેતલને મોકલું?
હા, એને મોકલી દે ને.
હે જતી હતી. હું જાઉં ને તો મારી પાછળ પાછળ કહેશે કે તો મારે જવું છે.
હા, એ વાત હશે. કાંઈ એક કામ કરો, પંદર દી તું પિયર વહી જાય છે ને પંદર દી હેતલ વહી જાય.
કાંઈ નથી કરવાનું, જો સીધી એવી વાત છે. હા, ઘરમાં અમે બંને વહુ છીએ અને બંનેના હકમાં ને ફરજમાં બધું બરાબર જ આવે છે, તો હું જેટલું કામ કરું ને એટલું એને પણ કરવું પડશે.
એ તો હું સમજુ છું અને હું તારી બાજુ જ છું, મને ખબર છે તારો કાંઈ વાંક છે જ નહીં, પણ હવે એ જ નથી સમજતી તો હું કરવું?
અત્યાર સુધીમાં તો કંઈ પણ દીધું હશે દેવાંગભાઈને.
હા, એની એની જીભ તો બહુ હાલે છે, એ તો કહી જ દે ને. અમને તને ખબર છે ને મેચ જોતા બંધ કરી દીધા, એ કે અમારે સિરિયલ જોવી છે, મેચ એ નથી જોવા દેતા હેતલ વહુ.
આ હેતલને છે ને બધું પોતાનું ચલાવવું છે, પોતાની મરજી ચલાવી છે. એને એમ છે કે હું જેમ કહું ને બધા એમ જ કરવું જોઈએ. અને મને તો કાંઈ બોલવાનો શોખાય નથી, મારે કોઈની સાથે ઝઘડો નથી કરવો, પણ આ હેતલ છે ને મોઢામાં આંગળા નાખીને બોલાવડાવે છે.
હા, એને છે ને શું કેવું, એને કે હું તારી મોટી બેન છું, મોટી બેન.
સંપીને રહી તો ને. મારે તો એને નાની બેનની જેમ જ રાખવી છે, પણ એને એને તો મને દુશ્મન જ ગણવી છે.
હા, હાળી બહુ કરી હો આણે. એને તો આ નકર જો આ બાજુમાં બે વહુ જ છે ને, એ બે બેનું જેમ રહેશે. આને બુદ્ધિ જ નથી કે કેમ રહેવું.
તો એમાં મારો વાંક તો નથી ને, એને ના ખબર પડતી હોય તો. અને એના એના ભૂલની સજા હું શું કામ ભોગવું?
ના ના, તારે હું કામ ભોગવવી જ જોઈએ. પણ તું કાંઈ ચિંતા કર, આનો રસ્તો છે ને આજ જ કાઢવો પડશે, નકર હવે મજા નહીં આવે. કારણ કે દરરોજ આવી એટલે આજ આજ માથાકૂટ, દરરોજ આવી એટલે આજ માથાકૂટ.
રસ્તો નીકળેલો જ છે, મેં કહ્યું ને એમ કરવાનું છે.
વાંધો નહીં, તો હું છે ને આજ જાઉં ને ઓફિસે એટલે દેવાંગ મળે એટલે એને કહું.
ઠીક છે.
હો.
હે મારી રે, કેટલી ગરમી લાગે છે. હા, કામ કરતી હતી ને પેલા શેઠને ત્યાં તો એસી કરીને બેહી રહેતી હતી આખો દી. એ એસીમાં ધનાધન કામ છૂટી ગયું ને એસી ગઈ. હા, ને મારા ધણીને સત્તર વાર કીધું છે કોક બીજું કામ અપાવો, આ એસી વાળું ઘર હોય ને એવા ઘરમાં.
થાકી ગયા છે કામ કરી.
હા, થાક તો લાગે જ ને. આ એકલા એકલા હંધુય કામ કરો તો થાક લાગે.
હે,
હું કહું છું, આ મને કામ અપાવો ને.
એટલે તને એને કામ અપાવું એમ? મારે છે ને રાતને દિવસ મહેનત કરવી પડે ને તોય હું કરી, બાકી તને તો હવે મારે ક્યાંય કામ અપાવવું જ નથી.
આ હું બોલો છો તમે? હા, મને મને કામ અપાવો ને, મને કામ અપાવો ને તો મારો ટાઈમ નીકળી જાય, આ સમય નીકળી જાય. આ મને છે ને ઘરમાં ને ઘરમાં કંટાળો આવે છે, બેઠા બેઠા કોઈ વાત કરવા વાળું નથી હોતું, એટલે તો મારો આખો દી નીકળતો નથી. ને પાછું જમવાનું તો તમે સવારનું મને મદદ કરો બનાવવામાં, કપડાં ધોવામાં મદદ કરો છો, તો મારે પછી ઘરમાં કરવું હું?
તારો તો સમય નીકળી જાય માની લે, પણ ન્યા ઓલા જેની ઘરે તું કામ કરવા જા ને ન્યા કા ઓલી હાહુની વહુ નીકળી જાય ઘરમાંથી, કા દેરાણીની જેઠાણી નીકળી જાય ઘરમાંથી, કા નણંદની ભાભી ઘરમાંથી નીકળી જાય. બધા એના ઘર ભંગાવાનું કામ કરશો તું.
આ હું બોલો છો તમે? મેં કોના ઘર ભંગાયા? એ લોકોમાં મગજ ઓછું ચાલે છે, અક્કલ ઓછી ચાલે છે. હું તો હાચાનું હાચું કહું છું. હવે જેને ખોટું લાગે એમાં હું શું કરી શકું? હે,
અરે બાયુનું કામ જ ઈ હોય, આની વાત આને કરે, આની વાત આને કરે. તને જો દેરાણીએ જેઠાણીની વાત કરી હોય ને તો આપણે છે ને ખાલી પેટમાં રાખવાની હોય, એ પછી જેઠાણીની વાત દેરાણી ન કહેવાય, દેરાણીની વાત જેઠાણી ન કહેવાય. તું છે ને આ
તમે સલાહ ન આલો મને હો, મને મને અંધી ખબર પડે છે મારે શું કરવું હું ન કરવું. તમે કહેશો તો હું કરીશ. એ બધી સલાહ ન આલો મને, જરાય સલાહ નથી જોઈતી. હું એમ કહું છું, મારા માટે હારા ઘરના કામ ગોતો, આ બે પૈસા આવશે, આપણું ઘડપણ સુધરશે. અને આમે આપણે છોકરા સૈયા તો છે નહીં.
હા વાંઝ જ રહેવી ને તારા સ્વભાવના હિસાબે તું ઘરમાં છે ને ઘરે ઘરે ઝઘડા કરાયશો, એટલે ભગવાન એમ જ કહેતો હોય, સમજ્યા, આને છે ને એ જ લાગના છે, આની ઘરે કાંઈ સંતાન નથી દેવું
હા, તે ભલે મને સંતાન ન દીધું, તે દર વખતે વાંજરી વાંજરી ન કર્યા કરો મને, બહુ હારા નથી લાગતા. જ્યારે હોય ત્યારે મને ફાવે એવું બોલી જાવ છો તે.
તને. અરે હું આપણે બેને કહું છું, આપણે વાંચ્યા છે ને મને એનો કાંઈ અફસોસ નથી. તમ તારે સમજ્યા, એવું લાગે છોકરા રમાડવાનું મન થાય તો અનાથ આશ્રમમાં જે બાળકો છે ને બિચારા મા બાપ વગરના, એ આપણા બાળકો જ કહેવાય, ત્યાં જઈને રમાડી આવશું. તારે કામ તો છે ને તને આજે નથી ગોતી દેવું અને કાલે નથી ગોતી દેવું. લે ને
પણ હું કામ એ ઝઘડા તો અંદરના ઘરે હાલતા હોય કે મારી લીધે હાલે છે? તમને એમ લાગે છે કે હું ઝઘડા કરાવું છું? હું કઈ ઝઘડા નથી કરાવતી, હું તો હાચાનું હાચું કહું એટલે એ લોકો ઝઘડા કરે.
આ ગયા આપણે ગઈ વખતે હું તને પેલા શાંતિભાઈ ઘરે મૂકી ગયો તો તે ત્યાં બે વહુમાં શું કરાવ્યું? તે ઝઘડા જ કરાવ્યા હતા. બિચારા કેવા ભગત હતા સમજ્યા, હાવ રે રોજ ક્યારે ઝઘડા ન થતા. આ તો દેરાણીની વાત તે મહેશભાઈના ઘરનાની જેઠાણીને કર અને વિપુલની વાત તું આને કર, બેની વચ્ચે ઝઘડા કરાવીને બેન જુદા કરાવ્યા.
હા હા, એ બંને વહુઓમાં જ અક્કલ નથી, અક્કલની મઠ્ઠીઓ હતી, બંને વાત વાતમાં ઝઘડતી હતી એટલે જુદા થયા કે મારી લીધે જુદા નથી થયા. વાત કરો છો તે. અને શાંતિભાઈ, એ શાંતિ દાદા છે ને એ વહુઓને બહુ બોલતા હતા એટલે જુદા થયા.
બિચારા હાવ ભગત, અરે વહુ હારી જ હતી સમજાય નહીં, પણ તને તો કોણ જાણે કેવું છે ને તારે. હું તો એમ કહું છું કે તું આમાં ખોટી આવી છો, તારે તો રાજકારણમાં રહેવું જોઈએ, રાજકારણમાં.
હા તે મને કોઈ રાજકારણમાં મૂક્યા હો તો હું ત્યાં જઈને આમ આમ કરવું, આમ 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 જ કરું હું. રાજકારણમાં મૂક્યા હો. વાત કરો, મારો સમય નથી નીકળતો. તમારે મને કામ અપાવવાનું થાય છે કે નહીં? હા કે ના?
તું છે ને એક કામ કર, મારી હારવારે જ આવજે અને મારી હારવારે આવે ને હું તને લઈ જાય ખરો, પણ તારે બહાર જ બેહવાનું સમજ્યા, અંદર નહીં આવવાનું, તારે બહાર આટા મારવાના, પછી હું ઘરે આવીને ત્યારે તને લેતો આવી, તારે કામ નથી કરાવવું તારી પાસે.
હે ભગવાન, બે પૈસા આવશે, આપણું ઘર પણ સુધરશે. આ રૂપિયા હશે ને તો કોઈ હાચવશે, રૂપિયા નહીં હોય ને તો કોઈ કા કોઈ નહીં પૂછે. સમજો તમે જરા.
તને છે ને આખી જિંદગી હું હાસવી તમ તારે, બસ રૂપિયાની આપણે કાંઈ જરૂર નથી. અને એવા રૂપિયા આવે ને કોકની ઘરે ઝઘડા કરાવે ને ખોટા બોલીને એવા હરામના રૂપિયા આવે ને એની કરતાં તો વગર રૂપિયા આપણે હારા સેવી.
બહુ સારું. તમને તમારી કોઈ વાત સાચી લાગતી જ નથી ને? હંધી વાત ખરાબ જ છે. હું ખરાબ, મારી વાતો ખરાબ, તમે એક જ હાચા છો. જ્યારે હોય ત્યારે મને મન ફાવે એમ બોલી જાવ છો ને મન ફાવે એવું કરો છો. મન જરાય છે ને સાચું કહું ને તો હું મારી રીતે કામ ગોતી લઈ, તમારી જરૂર નહીં પડે મને.
કામ નથી કરવું હો તારે ક્યાંક ગોતતી ને.
હું ગોતી અને હું કામ કરી. અત્યાર સુધી તમારી પાસે કામ માંગ્યું ને તમે ના દીધું ને, વાંધો નહીં, હું કામ ગોતી લઈ અને કરી હોઉં.
હવે ઘરના કામ તો હું કરું છું બધાય, હાલ ચા પાણી પીધા તો કરું બનાવી દઉં.
બનાવી દે.
જોયું, ઘરના કામ તો હું કરું ને બહાર કહે કે હું કામ ગોતું કામ ગોતું. લ્યો.
બહારના કામ હું કરી લઈ, ઘરમાં તો તમે ને હું બે જ જણ છીએ, તો ભાઈ આપણે બે ઘરના ગયા. એ ચા થોડી કડક ને મીઠી બનાવજો હો, મસાલો મસાલો નાખજો.